સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત. સુરતના રાંદેર વિસ્તારમાં એક યુવકને માર મારી હત્યા નિપજાવતા ચકચાર મચાઈ જવા પામી હતી. સુરતના રાંદેર વિસ્તારમાં રાંદેર પોલીસની પકડ ઢીલી થઈ ગઈ હોય તેમ આડે દિવસે હત્યાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. રાંદેર વિસ્તારમાં આડેધડ હત્યા, લૂંટ જેવા અનેક ગંભીર ગુનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. રાંદેર વિસ્તારમાં ક્રાઇમ રેટમાં વધારો નોંધાયો છે, તેવામાં વધુ એક હત્યા રાંદેરમાં થતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત શહેરના પાલનપુર પાટિયા પાસે મિત્ર સાથે ચાલવા નીકળેલા યુવકની હત્યા કરી નાખવામાં આવી હતી, જે બાદ રાંદેરમાં રહેતા રહીશોમાં ભયનો માહોલ ફેલાયો હતો, કારણ કે સામાન્ય બાબતમાં થયેલો ઝઘડો હત્યા સુધી પહોંચી ગયો હતો અને ઝઘડામાં યુવકને ચપ્પુના ઘા ઝીકી દેવાયા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે રાંદેર પોલીસની હદમાં છેલ્લા એક દોઢ મહિનાથી ત્રણ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, છતાં પોલીસ સબ સલામતીના દાવા કરી રહી છે. સુરતના રાંદેર વિસ્તારની પોલીસની હદમાં આવેલા પાલનપુર જકાતનાકા સ્થિત પ્રશાંતનગર સોસાયટીમાં આવેલ વિભાગ બે નજીક મોડી રાત્રિએ ખૂની ખેલ ખેલાયો હતો. મિત્રો સાથે ચાલવા નીકળેલા યુવકને છ જેટલા કિશોરે ભેગા મળીને માર માર્યો હતો, જે પૈકી એક યુવકે ચપ્પુના ઘા ઝીકી દેતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલાની જાણ રાંદેર પોલીસને થતા હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ શરૂ કરી છે. પોલીસ પાસેથી મળેલી માહિતી અનુસાર મરનાર ઇસમ તેના મિત્રો સાથે જમ્યા બાદ ચાલતો જઈ રહ્યો હતો, જે દરમિયાન તેના પાસે સામેથી હત્યારાઓ પણ આવી રહ્યા હતા. ત્યારે મૃતક અને તેના મિત્રોની મજાક કરતા તેઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને યુવકનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું હતું. વાત છે રાંદેર વિસ્તારની. રાંદેર પાલનપુર પાટિયા સ્થિત રોકડિયા હનુમાન મંદિરની સામે પ્રશાંતનગર સોસાયટીમાં ચોવીસ વર્ષીય રવિન્દ્ર હરિલાલ નિષાદ મિત્રો સાથે રહેતો હતો. ગઈકાલે મોડી રાત્રે રવિન્દ્ર નિષાદ મુકેશ પ્રજાપતિ સહિત તેના મિત્રો સાથે ચાલવા નીકળ્યો હતો. પ્રશાંતનગર સોસાયટીની બહારથી તેઓ પાસે જઈ પસાર થઈ રહ્યા હતા, ત્યાર સામેથી પંકજ ગોસ્વામી, અંકિત પાસવાન, અમિત પાસવાન અને બીજા તેના બે મિત્રો આવી રહ્યા હતા. પંકજ અને તેના મિત્રોએ રવિન્દ્ર નિષાદ અને તેના મિત્રોની મશ્કરી કરી હતી, જેથી બંને જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં પંકજ અને તેના મિત્રોએ રવિન્દ્ર નિષાદ સાથે મારામારી કરી હતી અને પંકજે મૃતક રવિન્દ્રને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેમાં રવિન્દ્રને ગંભીર ઘા લાગ્યા હતા અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. હાલ તો રાંદેર પોલીસે છ ને રાઉન્ડ અપ કર્યા છે. મિત્રો સાથે ચાલવા નીકળેલા યુવકને છ જેટલા ઈસમોએ ભેગા મળીને માર માર્યો હતો, જે પૈકી એક કિશોરે ચપ્પુના ઘા ઝીકી દેતા યુવકનું મોત નીપજવાના મામલે પોલીસ દ્વારા છ લોકોને રાઉન્ડ અપ કરાયેલા છે. હાલ તો રાંદેર પોલીસે સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.